અને આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય ભારત સરકારના સહયોગથી banaskantha જિલ્લાના palanpur શહેર ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58 અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ 27 પર LC 164 પર 89.10 કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે overbridge નિર્માણ કરવામાં આવ્યું છે, જેના લોકાર્પણ સમારોહમાં ભાદરવી પૂનમ મેળાના પ્રારંભે 12 સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેત ઠાકર સહિતના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે. 17 મીટર ઊંચાઈ પર રોટરીવાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે, જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલ્લર પર 3 લેગ એલિવેટેડ બ્રિજ છે. આવો 3 લેગ એલિવેટેડ બ્રિજ સૌપ્રથમ ચેન્નાઈમાં બન્યો હતો. આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં 16,000 મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ 3600 મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. palanpur અને આબુ રોડ તરફ 1700 મીટર લંબાઈના લેગ બનાવવામાં આવ્યા છે, જ્યારે palanpur અને આબુ રોડ તરફ 2 લાઇન અને અંબાજી તરફ 4 લાઇન લેગ બનાવવામાં આવ્યા છે. જીપી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો છે.